નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફરીવાર આપનું હાર્દિક સ્વાગત. આજે આપણે CET પરીક્ષા માટે છઠ્ઠું પ્રકરણ સમસંબંધ analogy તરીકે ઓળખાય છે એ અંગેનું સંપૂર્ણ માહિતી જ્ઞાન મેળવવાના છીએ. તો સૌપ્રથમ તો આ ચેપ્ટરની અંદર શું પૂછવામાં આવે છે? તો આ પ્રકરણમાં પરીક્ષાના પ્રશ્નપત્રમાં બે સમૂહ આપેલા હોય છે. પ્રથમ સમૂહમાં બે શબ્દ વચ્ચે કોઈ સમાન ગુણધર્મ કે સંબંધ હોય છે, તેને આધારે બીજા સમૂહની અંદર એક શબ્દ આપેલ હોય છે. પ્રથમ સમૂહને આધારે દ્વિતીય સમૂહમાં સમાન ગુણધર્મ કે સંબંધ ધરાવતો શબ્દ વિકલ્પમાંથી શોધીને લખવાનો હોય છે. હવે આ પ્રકારના પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, તો રાજ્ય પાટનગર હોય, દેશ અને એની રાજધાની હોય, દેશને નદી હોય, રાષ્ટ્રીય રમત હોય, ચલણી નાણું હોય, પૃષ્ઠ હોય, જથ્થો હોય, માપન હોય, પ્રાણી રહેઠાણ હોય, પ્રાણી અને બચ્ચાનું નામ હોય, પ્રાણી અવાજ હોય, વસ્તુ અને કાચો માલ હોય, વ્યવસાયકાર, રમત અને મેદાન હોય, શોધ અને શોધક હોય, કારીગર અને ઓજાર હોય, વિરોધી શબ્દ હોય, સમાન શબ્દ અને સમાનાર્થી શબ્દ હોય, રોગ અને અસરગ્રસ્ત હોય, ધાર્મિક સંપ્રદાય અને પૂજાનું સ્થળ હોય, ધાર્મિક સ્થળ અને સંપ્રદાય હોય. આવી રીતના સંબંધ દર્શાવતા શબ્દો આવી શકે છે. એને સમસંબંધ એટલે કે analogy તરીકે ઓળખવામાં આવે છે. અહીંયા એક ઉદાહરણના રૂપમાં આપણે જોઈએ તો ડોક્ટર અને હોસ્પિટલ જેવો સંબંધ છે વિદ્યાર્થી મિત્રો. તો ડોક્ટરનું કાર્યક્ષેત્ર છે હોસ્પિટલ છે, તો શિક્ષકનું કાર્યક્ષેત્ર શું હોય? તો કોર્ટ હોય, પોલીસ સ્ટેશન હોય, શાળા હોય કે પોસ્ટ ઓફિસ? તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે શિક્ષકનું કાર્યક્ષેત્ર એટલે શાળા. તો આ રીતે સંબંધ દર્શાવતા પ્રશ્નો પૂછવામાં આવે છે. ચાલો આપણે આમનું સ્વાધ્યાય શરૂ કરીએ અને જોઈએ આપણે આ પ્રશ્નોનું સોલ્યુશન. પ્રશ્ન પહેલો છે વિદ્યાર્થી મિત્રો, ગાય અને વાછરડું તો ઊંટ અને, હવે ગાયના બચ્ચાને વાછરડું કહેવાય તો ઊંટના બચ્ચાને શું કહેવાય? ઊંટના બચ્ચાને બોતડું કહેવાય. દરજી અને સોય સાથે એનું સાધન છે, તો લેખકને કોની સાથે સંબંધ હોય? એની પેન સાથે, એની કલમ સાથે. શુભ અશુભ તો સફળ, આ વિરોધી શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, તો સફળ તો આવશે નિષ્ફળ.
ચોથો પ્રશ્ન, એરપોર્ટ વિમાન તો રેલવે સ્ટેશન એટલે એની અંદર ટ્રેન હોય છે, એરપોર્ટ ઉપર વિમાન હોય છે. પવનને સમીર કહેવાય તો પૃથ્વીને શું કહેવાય? આ પર્યાય શબ્દ છે. તો પૃથ્વીને વિદ્યાર્થી મિત્રો અવની કહેવાય, ધરતી કહેવાય, વસુંધરા કહેવાય, ધરા કહેવાય, ઘણા બધા પર્યાય શબ્દ છે. કાયદો તો કલમ તો બંધારણ, તો બંધારણ માટે અનુચ્છેદ હોય છે, આમુખની અંદર આપેલા અનુચ્છેદ. સાતમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ભારતનું ચલણી નાણું રૂપિયો છે તો અમેરિકાનું ચલણી નાણું શું હોય? તો કે ડોલર હોય. ખાંડ શેરડીમાંથી બને તો મફલર શેમાંથી બને? મફલર ઊનમાંથી બને. ઓસ્ટ્રેલિયાની રમત ક્રિકેટ તો ચીનની રમત શું છે? તો એની ટેબલ ટેનિસ છે. મહાત્મા મંદિર ગાંધીનગરમાં આવ્યું છે તો કાંકરિયા ક્યાં આવ્યું છે? કાંકરિયા અમદાવાદની અંદર આવેલું છે. પ્રશ્ન 11મો છે, ઇજનેર મશીન તો ડોક્ટર, એને સંબંધ છે શરીર સાથે. નાતાલ ડિસેમ્બરમાં આવે તો જાન્યુઆરીમાં શું આવે? તો જાન્યુઆરીની અંદર આવે ઉત્તરાયણ, 14 જાન્યુઆરી. સૂર્ય એક તારો છે તો પૃથ્વી શું છે? તો સૂર્ય એક તારો છે તો પૃથ્વી એમનો ગ્રહ છે. 14મો પ્રશ્ન છે, સમયને ઘડિયાળ સાથે સંબંધ છે તો સ્પ્રિંગ કાંટાને કોની સાથે સંબંધ હોય? તો સ્પ્રિંગ કાંટાનું કામ છે વજન માપવાનું, વજન કરવાનું. સોમ શનિ તો ગુરુ, સોમ શનિ તો ગુરુ મંગળ. કાર પેટ્રોલ તો શરીર, કાર પેટ્રોલથી ચાલે તો આપણું શરીર શેનાથી ચાલે? ખોરાક. કોર્ટની અંદર ન્યાય મળે તો શાળામાં શું મળે? શાળામાં શિક્ષણ મળે. ચુંબક હોકાયંત્ર તો થર્મોમીટર પારો. 19મો પ્રશ્ન છે કે લાકડું ફર્નિચર તો સિમેન્ટ એટલે ચણતર. પેન્સિલ ગ્રેફાઇટ કહેવાય તો પેન શું કહેવાય? તો પેન શાહીની અંદર હોય છે. ચંદ્ર ઉપગ્રહ છે તો પૃથ્વી ગ્રહ છે. મીણબત્તી મીણમાંથી બને તો ખાલી જગ્યા વૃક્ષમાંથી બને, તો વૃક્ષમાંથી વિદ્યાર્થી મિત્રો કાગળ બને.
4 જેમ 17 તો 7 જેમ, 4 જેમ 17 તો 7 જેમ 50. પાણી બરફ તો વરાળ, પાણી બરફ તો વરાળ, પાણી પ્રવાહી. લોહી હૃદય તો પરસેવો, ત્વચા. 26મો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, મધમાખી મધ તો બકરી દૂધ આપે. 2 જેમ 8 તો 5 જેમ 20, 4 વડે ગુણાકાર. 2 ચોક 8 તો 5 ચોકું 20. સોની ઘરેણા તો નિર્માતા ફિલ્મ પિક્ચર બનાવે. ફેક્ટરી ઉત્પાદન તો શાળા, તો શાળાની અંદર શિક્ષણ. 30મો પ્રશ્ન છે કે 7 42 તો 9 કેટલા? તો 7 6 42, અહીંયા 9 આવ્યા છે એટલે જવાબ આવશે આપણો 72, 9 અઠા 72. દળ કિલોગ્રામ તો પ્રવાહી લીટરમાં મપાય, ગુંજાશના એકમો. રડવું દુઃખ, હસવું તો આનંદ. નફરત પ્રેમ તો શત્રુ, વિરોધી શબ્દ છે મિત્ર. વિમાન પાયલટ તો બસની અંદર કોણ હોય? તો બસની અંદર ડ્રાઈવર હોય. શાહી પેપર તો નીચેનામાંથી કયો સંબંધ હોઈ શકે? તો 35માની અંદર જવાબ આવશે ચોક કાળું પાટિયું. 7 જેમ 56 તો 9 જેમ ખાલી જગ્યા, 9 જેમ 90. દળ ગ્રામ તો પ્રવાહી, પ્રવાહી આવશે મિલીલીટર. આ હતું સ્વાધ્યાય 6 સમસંબંધ, એટલે સમાન આવતા સંબંધોના પ્રશ્નો analogy તરીકે ઓળખવામાં આવે છે. ફરીવાર આપણે મળીશું સાતમા ચેપ્ટરમાં, સાતમા પ્રકરણની અંદર એના પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. મારા તમામ વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયોના નોટિફિકેશન તમને અચૂક મળે.